Navsari ની પિરામિડ સ્પિરિચ્યુઅલ સોસાયટીના લોકોએ બ્રહ્મર્ષિ સુભાષ પત્રીજીની જન્મજયંતિ નિમિત્તે શાકાહાર રેલીનું આયોજન કર્યું હતું, જેમાં સોસાયટીના લોકો સહિત વિદ્યાર્થીઓએ રેલીમાં ભાગ લઈ યોગદાન આપ્યું હતું. શાકાહારના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે ઘણીવાર શાકાહારી રેલીઓ યોજવામાં આવે છે, જેમાં લોકોને માંસ ખાવાના ગેરફાયદા વિશે માહિતી આપવી અને શુદ્ધ શાકાહારી આહારને પ્રોત્સાહન આપવું સામેલ છે. જેને અનુલક્ષી Navsari માં પણ શાકાહાર રેલીનું આયોજન કરાયું હતું. બ્રહ્મર્ષિ સુભાષ પત્રીજીના જન્મજયંતિ નિમિત્તે પિરામિડ સ્પિરિચ્યુઅલ સોસાયટી મુવમેન્ટના લોકોએ શાકાહારી રેલીનું આયોજન કર્યું હતું, જેનો હેતુ ધ્યાન જગત, શાકાહાર જગત, પિરામિડ જગતને અનુલક્ષી શાકાહારી બનાવવાનો છે. રેલીનો પ્રારંભ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકડીથી પ્રજાપતિ આશ્રમ, લાઇબ્રેરી ટાવર, ગોલવાડ થઈ પીર મહોલ્લામાં સમાપન થઈ હતી. રેલીમાં મોટી સંખ્યામાં લોકો સહિત વિદ્યાર્થીઓ જોડાયા હતા. બ્રહ્મર્ષિ સુભાષ પત્રીજીએ ઓગણીસો નેવુંમાં પિરામિડ સ્પિરિચ્યુઅલ સોસાયટી મુવમેન્ટની સ્થાપના કરી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ધ્યાન, શાકાહાર, પિરામિડ ઉર્જા અને આધ્યાત્મિક વિજ્ઞાનને જન જન સુધી પહોંચાડવાનો છે. પિરામિડ સ્પિરિચ્યુઅલ સોસાયટીઝ મુવમેન્ટ નવયુગમાં એકમાત્ર ધર્મનિરપેક્ષ, સ્વૈચ્છિક, સ્વયંસેવક આધ્યાત્મિક સંસ્થા છે, જે એક શાંતિપૂર્ણ અને સ્વસ્થ વિશ્વના સ્થાપનાની સંકલ્પના કરે છે. પીએસએસએમનું લક્ષ્ય તરીકે વ્યક્તિને અનાપાનસતી ધ્યાન, આધ્યાત્મિક વિજ્ઞાન, પિરામિડ ઉર્જા અને અહિંસાત્મક જીવનશૈલીના માધ્યમથી સશક્ત બનાવવાનું છે.
આરોગ્ય માટે, આનંદ માટે, મુક્તિ માટે શાંતિનો માર્ગ, શક્તિનો માર્ગ, માનવીનો આહાર.
આરોગ્ય માટે મુક્તિ માટે શાકાહાર.
આરોગ્ય માટે, આનંદ માટે, મુક્તિ માટે શાંતિનો માર્ગ, શક્તિનો માર્ગ, માનવીનો આહાર.
શાકાહાર. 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 આરોગ્ય માટે શાકાહાર. મુક્તિ માટે શાકાહાર.
આનંદ માટે, આનંદ માટે, આરોગ્ય માટે, મુક્તિ માટે, મુક્તિ માટે, અહિંસા માટે, આરોગ્ય માટે, શાંતિ માટે, શાંતિ માટે, આનંદ માટે, આરોગ્ય માટે.
હું શિલ્પા પ્રધાન અને અમારી આખી Navsari ટીમ, જે પીએસએસએમ, પીએમસી હિન્દી, પીએમસી ગુજરાતીના અંડર અહીંયા ધ્યાન જાગૃતિ Navsari સેન્ટર તરફથી આજે અમે શાકાહાર રેલીનું આયોજન કર્યું છે. શાકાહાર રેલીનું આયોજન ફક્ત એટલા માટે છે કે એ અવેરનેસ આવે કે શાકાહાર જ આપણો સાચો આહાર છે. આ આહારથી જ આપણા બધાની જે સ્વસ્થતા છે એ આપણે જાળવી શકીએ છીએ. તો આ એક મહાન કાર્ય માટે અમે તમને બધાને આહ્વાન કરીએ છીએ કે અમારી સાથે જોડાઓ.
બીજું કે આ અમારું જે સેન્ટર છે, અહીંયા અમે લોકો નિઃશુલ્ક ધ્યાન શીખવાડીએ છીએ, ધ્યાન આપીએ છીએ, જ્ઞાન આપીએ છીએ અને પછી શાકાહાર અને પિરામિડનો ઉપયોગ કરીને પોતાને જ મનથી, તનથી અને દિલથી સ્વસ્થ થવા માટે અમે બધાને પ્રેરિત કરીએ છીએ. ધન્યવાદ. રેલીનો રૂટ આપણે અહીંયાથી જે ડૉક્ટર આંબેડકરની સ્ટેચ્યુના તરફથી અમે જઈશું, અહીંયાથી નીકળીને જઈશું પ્રજાપતિ આશ્રમ, ત્યાંથી જશું ટાવર, ગોલવાડ સુધી જઈને ત્યાંથી પાછા ફરીશું માર્કેટમાંથી થઈને જે અમારું સેન્ટર છે પીરમોલ્લામાં, ત્યાં સુધી અમે લોકો આવીશું.
પ્રજાપતિ આશ્રમ,
દરેક સંસ્કારી નગરી નવસારીની ભાવિક જનતાઓને અહીંયા આજરોજ શાકાહાર રેલીનું આયોજન પીએમસી ગુજરાતી, પીએમસી હિન્દી અને પીએસએસએમ પિરામિડ સ્પિરિચ્યુઅલ સોસાયટી મુવમેન્ટ્સના જે અગ્રગણી અમારા ગુરુજી સુભાષ પત્રી સરના જન્મદિવસ નિમિત્તે આજે અમે આયોજન કર્યું છે. પત્રી સરના આ મુહિમની અંદર મુખ્ય શાકાહાર જગત, પિરામિડ જગત અને ધ્યાન જગત, આ હેતુની અનુલક્ષ્યની અંદર આજે અમે આ શાકાહાર રેલીનો આરંભ કરીએ છીએ, જેથી આપણા આ જગતને આપણે શાકાહાર જગત બનાવી શકીએ. શાકાહાર એ અહિંસા પરમો ધર્મઃ, આપણો બધાયનો ધર્મ એક જ છે, અહિંસા. અને શાકાહારની અંદર કોઈ પણ હિંસા થતી નથી. જીવ હિંસા ત્યાગી અને આપણે આપણા જીવનની ઉર્ધ્વગતિ કરી શકીએ એને માટે અહીંયાથી આપણે લુમસીકુઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે ચોરો છે ત્યાંથી લઈ અને આ રૂટ પ્રજાપતિ આશ્રમ, ત્યાંથી આગળ લાઇબ્રેરી, જૂના લાઇબ્રેરીથી લઈ અને ટાવર સુધી, સેન્ટ્રલ બેંકથી થઈ ટાવર અને ટાવરથી ગોલવાડ, ગોલવાડથી પાછા બાળ ક્રીડાંગણ માર્કેટ પાસે લઈ અને પીર મોલ્લાની અંદર એનું વિસર્જન થશે. આની અંદર ઘણી બધી સ્કૂલોના બાળકો, આ જે સંસ્થા ચાલે છે ધ્યાન જગત, પિરામિડ જગત અને શાકાહાર જગતની અંદર, એમાં નવસારીનું સેન્ટરનું નામ છે ધ્યાન જાગૃતિ સેન્ટર Navsari, અને એના અનુલક્ષની અંદર આપને પણ ધ્યાન જગતની અંદર આમંત્રિત કરીએ છીએ કે જેથી આપણે આ જગતને સુંદર, સુશીલ અને સંસ્કારી જે નગરી છે એનું ગૌરવાન્વિત આપણે પ્રાપ્ત કરી શકીએ. તો દરેકને આ ધ્યાન જગત, શાકાહાર જગત અને પિરામિડ જગતની એક મુહિમ, એનું એક સેન્ટર છે ધ્યાન જાગૃતિ Navsari, એ બધાની સાથે આપ સૌ જોડાવ અને આપણે આ મુહિમને આગળ વધારીએ. ધન્યવાદ.
Bureau report, N T C News, Navsari.